નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પંચમહાલ જિલ્લાની વિવિધ કચેરીઓમાં જિલ્લા coordinator, works manager cum coordinator તેમજ એમઆઈએસ કોર્ડિનેટર તાલુકા કક્ષા માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તારીખ 2 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો પંચમહાલ જિલ્લાની વિવિધ કચેરીઓમાં આઉટસોર્સ કર્મચારીઓ લેવાના હોય એજન્સીને જે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ મુજબના ઉમેદવારે પોતાના બાયોડેટા આવેલ જાહેરાતની તારીખથી 10 ફેબ્રુઆરી 2025 સુધીમાં શ્રીનાથ technologies, G9 unique complex, BV Gandhi petrol પંપની પાસે, ગોધરા, જિલ્લો પંચમહાલમાં રૂબરૂ અથવા તો ઈમેલ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ આપી તેનું નિયત લાયકાત અનુભવની ચકાસણી કરી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જિલ્લા કોર્ડિનેટર માટેની જિલ્લા કક્ષાએ જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MSW, MBA, MRS, Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણ 45,000 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર માટેની તાલુકા કક્ષા માટેની જગ્યા છે મિત્રો, જેમાં આ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા સિવિલ પ્રથમ વર્ગને અગ્રતા. Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ તેમજ પગાર ધોરણ 25,000 રૂપિયા રહેશે. એમઆઈએસ કોર્ડિનેટર તાલુકા કક્ષા માટેની જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT, ICT અથવા તો BCA, PGDCA, Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, પગાર ધોરણ 30,000 રૂપિયા અહીંયા રહેશે મિત્રો. સરકારશ્રીના નિયમ મુજબ ઉપરોક્ત પોસ્ટની લાયકાત તેમજ પગાર ધોરણ બદલાયેલ હોવાથી અગાઉ ઉપરોક્ત પોસ્ટ માટે અરજી કરેલ હોય તે અરજદારોએ ફરીથી અરજી કરવાની રહેશે. તેમજ ઈમેલ દ્વારા મોકલેલ અરજી અરજદારે તેમના નામની ખાતરી કરી લેવાની રહેશે. જો કોઈ નામ રહી જશે તો તેની જવાબદારી એજન્સીની રહેશે નહીં. તમે જોઈ શકો છો, અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમજ અહીંયા ઈમેલ એડ્રેસ પણ આપેલું છે, shrinath.technologiesgodhra@gmail.com પર જે સીવી છે મિત્રો, જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલવાના રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પંચમહાલ જિલ્લાની વિવિધ કચેરીમાં આઉટસોર્સ બેઝ પર જિલ્લા કોર્ડિનેટર તેમજ works manager cum coordinator, MIS coordinator માટેની તાલુકા કક્ષા માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.